અંકલેશ્વરના માંડવા ખાતે ગુરૂહરિ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીનો 91મો પ્રાગટ્ય પર્વ હરિપ્રબોધમ્ યુવા મહોત્સવ ઉજવાયો.
ભરૂચ ખાતે અંકલેશ્વર ભરૂચ હાઈવે મુકામે તારીખ 5 જાન્યુઆરી 2025ના રોજ હરિપ્રબોધમ યુવા મહોત્સવ ગુરૂહરિ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીનો 91મો પ્રાગટ્ય પર્વ પૂજ્ય પ્રબોધ સ્વામીજીની ઉપસ્થિતિમાં ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવાયો. 100 એકર જેટલી વિશાળ ભૂમિમાં આ ભવ્ય મહોત્સવ યોજાયો, જેમાં 1.5 લાખ હરિભક્તો ગુજરાત અને અન્ય રાજ્યોમાંથી અને 15 દેશોમાંથી 2500 જેટલા વિદેશથી ભક્તોએ ભાગ લીધો હતો. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીજી પણ સંદેશ પાઠવ્યો. 50 જેટલા બંગાળી કારીગરો દ્વારા સ્ટેજ બનાવવામાં આવ્યું. 50 વીઘામાં પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી, જેમાં 1.5 લાખ ભક્તો માટે મહાપ્રસાદીનું અને 16,200 જેટલા નાના મોટા વાહનો માટે પાર્કિંગ વ્યવસ્થા તેમજ 25 લાખ લીટર પીવા માટે પાણીનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું. 6000થી વધુ સ્વયંસેવકો હાજર હતા, સાથે મેડિકલ ટીમ અને એમ્બ્યુલન્સ સેવા પણ તૈનાત હતી. આતશબાજી અને સંગીતની સાથે ભક્તો મન મૂકીને ઝૂમ્યા હતા.